ભોપાતરીના નામે પ્રખ્યાત આ ભાજી ભાદરવામાં વધુ થાય છે. આના પાન ગાયની જીભ જેવા હોવાથી અમુક માણસો આને ગોબી તરીકે પણ ઓળખે છે. ઘણા આને ગળપાતરી પણ કહે છે. આ ભાજી ખૂબ ટેસ્ટફુલ છે, આરોગ્યવર્ધક છે અને એમાં કડવાટ હોવાથી ડાયાબિટીસના દર્દીને એ ખૂબ રાહત આપે છે. એટલે આ ઋતુમાં આ ભાજીનું સેવન કરવું જરૂરી છે. આ ભાજી આ રીતે સામાન્ય રીતે ભાદરવા મહિનામાં જમીનમાં પથરાયેલી હોય કાર્પેટ એવી રીતે દેખાય છે અને આ ભાજી હવે આપણને સર્વત્ર જગ્યાએ મળી રહે છે. આ ભાજી ઉત્તમ છે, પોષક છે અને કડવાટ ભરેલી હોવાથી આરોગ્ય માટે ખૂબ ફાયદાકારક છે. ઈશ્વરે નિર્માણ કરેલી આ ભોપાતરીની વર્ષમાં એક બે વખત ભાજી બનાવીને ખાવી જોઈએ. Kanubhai Dudharejiya, રાજુલા.